વાગરા તાલુકાની સાયકા જીઆઈડીસીમાં આવેલ કંસાઇ નેરોલેક કંપનીમાં ગત બુધવારે સવારે લાગેલ ભીષણ આગ માત્ર એક અકસ્માત નહોતી પરંતુ કંપનીના મેનેજમેન્ટની ગુનાહિત બેદરકારી તંત્રની નિર્લજ નિષ્ક્રિયતા અને કદાચ પુરાવા નષ્ટ કરવાના સનસનાટીપૂર્ણ ષડયંત્ર તરફ આંગળી ચીધે છે ઘટનાની ગંભીરતા જોતા પોલીસે તુરત કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે તાત્કાલિક ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સાથેના સાથે રાખી ઘટના સ્થળના નમૂના લીધા હતા અને જરૂરી કાર્યવાહીને વેગ આપ્યો હતો આ સાથે ફેક્ટરી ઇન્સ્પેક્ટર પણ કંપનીને ક્લોઝર નોટિસ ફટકારી હતી જોકે આ પગલું આગની જ્વાળામાં છુપાયેલ ગંભીર સવાલોને દબાવી શકશે નહીં આ સમગ્ર ઘટનાનું સૌથી આઘાતજનક અને શંકાસ્પદ પાસો ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના નેતા ઇમ્તિયાજ પટેલે બહાર પાડ્યું હતું તેમણે સનસનાર્થી પૂર્ણ આક્ષેપ કર્યા છે કે આગ ઉપર કાબુ મેળવવામાં આવેલ ફાઇટ ફાયર ફાઇટર્સ અને પોલીસની ટીમને પણ કંપનીના ગેટ પર પ્રોટોકોલના નામે રોકી રાખવામાં આવી હતી આ પગલું માત્ર વિલંબકારક કે ગેરવહીવટી નથી પરંતુ ગુનાહિત બેદરકારી અને પુરાવા નષ્ટ કરવાના પ્રયાસ સમાન છે શા માટે આગ બુજવવા આવનાર ટીમને અમૂલ્ય સમય માટે રોકવામાં આવી શું કંપનીને કોઈ નિર્ણાયક પુરાવાનો નષ્ટ કરવા હતા શું આ આગ વીમો પકવવા અથવા અન્ય કોઈ નાણાકીય ગેરલાભ માટેનું સુનિયોજિત ષડયંત્ર હતું કંપનીનો આ અમાન્વય અને શંકાસ્પદ વ્યવહાર ગંભીર પોલીસ અને ન્યાયિક તપાસ માંગ લે માંગી લે છે ફેક્ટરી ઇન્સ્પેક્ટર દિનેશ ગામિત પ્રાથમિક અનુમાન મુજબ થાર્મિક ફ્લુઇડ પ્લાન્ટમાં આવેલ હીટરમાંથી ગાસ્કેટ લીકેજ થવાના કારણે બસ્સો સિત્તેર ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળું ગરમ ઓઇલ બહાર આવ્યું અને ઇન્સ્યુલેશન પર પડતા આગ લાગી હતી સવાલ એ છે કે જ્યાં બસો સિત્તેર ડિગ્રીના તાપમાનનું અતિજ્વલનશીલ પ્રવાહી ફરતું હોય ત્યાં ગાસ્કેટનું લીકેજ થવું એ ગંભીર બેદરકારી નથી તો શું છે આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે કંપની દ્વારા નિયમિત જાળવણી અને સુરક્ષા ઓડિટના કેવા ધજાગરા ઉડાડવામાં આવ્યા હશે કંપની માટે કર્મચારીઓની સુરક્ષા અને પ્લાન્ટની સલામતી કરતાં ઉત્પાદનનો આંકડો અને નફો જ સર્વોપરી હતી જેના પરિણામે આટલી મોટી દુર્ઘટના સર્જાઈ અને કર્મચારીઓનો જીવ જોખમમાં મુકાયો કંપનીના બેદરકારી ઉપરાંત આ ઘટનાએ સ્થાનિક તંત્રની નિર્લજ નિષ્ક્રિયતા પણ છતી કરી છે વાગરા અને સાયકા જીઆઈડીસીના ખંડેર અને બિસ્માર રસ્તાઓની હાલત એટલી ખરાબ છે કે કટોકટીના સમયે ફાયર ટેન્ડરો પણ સમયસર ઘટના સ્થળે પહોંચી શક્યા ન હતા જીઆઈડીસીમાં રોડ રસ્તા જેવી પાયાની સુવિધાઓ જાળવવામાં નિષ્ફળ રહેલું વહીવટી તંત્ર પણ આ દુર્ઘટનામાં થયેલ નુકસાન માટે એટલું જ જવાબદાર છે હવે જરૂર છે કે આ તપાસ માત્ર અકસ્માત પૂરતી સીમિત ન રહે કંપનીના મેનેજમેન્ટ સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને જીઆઈડીસીના નબળા માળખા માટે જવાબદાર સ્થાનિક અધિકારીઓ સામે પણ તપાસનો દોર શરૂ થવો જ જોઈએ